એસટીએસસીમાં ક્રિમિલેયર લાગુ નહીં થાય, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપ્યું આશ્વાસન. ભાજપના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના સાંસદોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી મુલાકાત. નોકરી વાંછુઓ માટે સારા સમાચાર. ગુજરાત જાહેર સેવા આયોગ GPSCએ વિવિધ સંવર્ગની ચારસો પચાસ જગ્યાની ભરતી માટે કરી જાહેરાત. બારથી એકત્રીસ ઓગસ્ટ સુધી ઓનલાઈન ભરી શકાશે ફોર્મ. નીટ પીજી પરીક્ષાની નવી તારીખ કરાઈ જાહેર. અગિયાર ઓગસ્ટે બે શિફ્ટમાં લેવાશે નીટ પીજીની પરીક્ષા. સુપ્રીમ કોર્ટે નીટ યુજીની પરીક્ષા મોકૂફ રાખવાની વિદ્યાર્થીઓની અરજી ફગાવી આપ્યો નિર્ણય. ખેડબ્રહ્મામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આઝાદી માટે આદિવાસીઓના બલિદાનને કર્યું યાદ. મુખ્યમંત્રીએ કહ્યું, વનબંધુ કલ્યાણ યોજનાથી સાક્ષરતાના દરમાં વધારો. રાજ્યના તમામ જિલ્લાઓમાં વિવિધ મંત્રીઓની ઉપસ્થિતિમાં કરાઈ ઉજવણી. દેશમાં આજથી હર ઘર તિરંગા અભિયાન શરૂ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા એક્સ પર ડીપીમાં લગાવ્યો ત્રિરંગો. દેશવાસીઓને પણ પોતાના પ્રોફાઇલ પિક્ચર બદલી ત્રિરંગા સાથે સેલ્ફી પોસ્ટ કરવા કરી અપીલ. ગુજરાતમાં પણ કાર્યક્રમોનું આયોજન. વકફ બોર્ડ સંશોધન વિધેયક બિલ માટે સંસદની સંયુક્ત સમિતિની રચના. સમિતિમાં એકવીસ સભ્યો લોકસભાના અને દસ સભ્યો રાજ્યસભાના. સમિતિ નવા સત્રના પહેલા સપ્તાહના છેલ્લા દિવસ સુધીમાં રિપોર્ટ કરશે રજૂ. દિલ્હી સરકારના પૂર્વ ઉપમુખ્યમંત્રી મનીષ સિસોદિયાને સુપ્રીમ કોર્ટે આપ્યા શરતી જામીન. શરાબ કૌભાંડ સાથે જોડાયેલ મની લોન્ડરિંગ કેસ મામલે લગભગ અઢાર મહિનાથી જેલમાં હતા સિસોદિયા. ઈડી અને સીબીઆઈની ટ્રાયલમાં વિલંબ થતા સુપ્રીમ કોર્ટે જામીન કર્યા મંજૂર. મોરબીથી કોંગ્રેસની ન્યાય યાત્રા. રાજકોટ અગ્નિકાંડ, વડોદરા બોટકાંડ સહિતની દુર્ઘટનાના પીડિતોને ન્યાય અપાવવા કોંગ્રેસની ત્રણસો કિલોમીટર લાંબી યાત્રા. બીજી તરફ ટીઆરપી અગ્નિકાંડના પીડિત પરિવારો ન્યાય યાત્રામાં સામેલ નહીં થાય. સરકારની કામગીરીથી સંતોષ હોવાનું જણાવતા પીડિત પરિવાર. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદ, તો સરદાર સરોવર ડેમની જળ સપાટી પહોંચી એકસો અઠ્યાવીસ પોઈન્ટ ઓગણસિત્તેર મીટરની સપાટીએ. આરબીપીએચ અને સીએચપીએચ ટર્બાઇન કાર્યરત, વીજ ઉત્પાદન શરૂ.
અને ઓલિમ્પિકમાં સો ગ્રામ વજનના કારણે અયોગ્ય જાહેર થનાર વિનેશ ફોગટને સિલ્વર મેડલ આપવાની અપીલ પર ટૂંકમાં જાહેર થશે નિર્ણય. તો જવેલિયન થ્રોમાં સિલ્વર મેડલ જીતનાર નીરજ ચોપડા સાથે પ્રધાનમંત્રીએ વાતચીત કરી, આપી શુભેચ્છા.